ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ જેઈઈ મેઇન સિઝન એ અને 2માં કૌશલ્ય વિદ્યા ભવનનું ઝળહળતું પરિણામ આવ્યું છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ 24મી એપ્રિલે જેઈઈ મેઈન 2024 સેશન 1 અને 2નું પરિણામ જાહેર કર્યું હતું. એન્જિનિયરિંગ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે Joint Entrance Test Main Section 2 માટે હાજર થયેલા ઉમેદવાર જાહેર કર્યું હતું, જેમાં સુરતના નાના વરાછા ખાતે આવેલા કૌશલ વિદ્યા ભવનનું ઝળહળતું પરિણામ આવ્યું છે. કૌશલ વિદ્યાલયમાં 15 વિદ્યાર્થીઓ 99+ પીઆર રેન્ક, 21 વિદ્યાર્થીઓ 98+ પીઆર રેન્ક, 40 વિદ્યાર્થીઓ 95+ પીઆર રેન્ક, 63 વિદ્યાર્થીઓ 90+ પીઆર રેન્ક પ્રાપ્ત કર્યા છે. આ વિદ્યાર્થીઓમાંથી 99.9189 પીઆર રેન્ક સાથે પ્રશીલ રોહિત ભુવાએ જેઈઈ સિઝન 1ના શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. તો ફિઝિક્સ જેવા અઘરા વિષયમાં 100માંથી 100 એનટીએ સ્કોર મેળવ્યો છે તથા જેઈઈ સિઝન 2માં 99.8046 પીઆર રેન્ક સાથે પલ પોપટભાઈ વઘાસિયાએ શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. તો આ અંગે શાળા દ્વારા વધુ માહિતી અપાઈ હતી.
આજરોજ જેઈઈ મેઇન સેશન 2નું રિઝલ્ટ જાહેર થયું છે. શાળાના ટોટલ 118 વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે પરીક્ષા આપેલી હતી. એમાંથી 67, 87 વિદ્યાર્થીઓ, 87 વિદ્યાર્થીઓ જેઈઈ એડવાન્સ માટે ક્વોલિફાય થયા છે અને 118માંથી 15 વિદ્યાર્થીઓએ 99+ પીઆર રેન્ક મેળવેલો છે. એ ખૂબ સારામાં સારી સિદ્ધિ કહેવાય કે આ બધા જ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં એનઆઈટીમાં તો નંબર લાગી જ જશે. એનઆઈટી દેશની સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ એન્જિનિયરિંગ કોલેજ છે, એમાં નંબર લાગશે. સાથે સાથે એડવાન્સની પરીક્ષામાં પણ પરીક્ષા આપી શકશે અને એમાં પણ સારા માર્ક્સ મેળવી અને આઈઆઈટીમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવશે.
કેવા પ્રકારની ખાસ મહેનત કરવામાં આવતી હતી કે આ ઝળહળતું પરિણામ લાવ્યું?
વિદ્યાર્થીઓને ખાસ કરીને વર્ષની પ્લાનિંગ, વર્ષની શરૂઆતમાં જ આખા વર્ષનું પ્લાનિંગ આપવામાં આવતું અને વધુમાં વધુ ફાયદો તો વારંવાર પેપર રિવિઝન, પેપર સોલ્યુશન અને પેપર લેવાથી જ પરિણામ એટલું પ્રાપ્ત થયું છે અને વહેલા સિલેબસ પૂરો કરવાથી વિદ્યાર્થીઓને પૂરતો સમય પ્રાપ્ત થાય છે.
મારે આ વખતે સેશન 2માં 99.80 પીઆર આવ્યા છે. ગઈ વખતે 99.82 પીઆર હતા. અને આ વખતે જે સ્કૂલની અંદર જે લેવાતી રેગ્યુલર ટેસ્ટ છે, જે દરરોજ બબ્બે ટેસ્ટ ગોઠવતા હતા, એ દરરોજ બે બે ટેસ્ટ આપી અને જે ટેસ્ટમાં જે ડાઉટ આવ્યા હોય તે સર પાસે ક્લિયર કરાવ્યા અને ઘરે જઈને પણ જે ન આવડ્યું હોય પેપરમાં એ ઘરે જઈને 2થી 3 વાર સોલ્વ કર્યું અને જે કેમેસ્ટ્રીમાં જે ઇનઓર્ગેનિકનો પોર્શન આવે તે 2થી 3 વાર રિવાઇઝ કરીને વાંચ્યું. એના કારણે આ એટલું સારું રિઝલ્ટ આવ્યું છે. બાકી સ્કૂલમાંથી પણ જે સાહિત્ય જોતું હોય તે આપણે સરને કહેતા તો એ સર અમને મંગાવીને આપી દેતા, એટલે કોઈ પણ બુક કે એવું જોતું હોય તો.
આટલું સારું પરિણામ પાછળ ખાસ કેવી ધ્યાન રાખવામાં આવ્યું હતું કે મહેનત કરી?
સૌપ્રથમ તો જે રેગ્યુલર પહેલાંથી જ તે 11મામાંથી જ તે ગોલ હતો એ પ્રમાણે જ મહેનત કરવાની શરૂ કરી દીધી હતી અને આમ રોજની કદાચ 6 કલાક કે મહેનત થતી રહેતી હતી. પછી જે સરનો પણ સપોર્ટ છે કે રોકાઈને ડાઉટ સોલ્વ કરવા, સ્કૂલે રોકાઈને જે ન આવડતું હોય, એના કારણે રિઝલ્ટ આવ્યું.
આપનું નામ?
મારું નામ કાકડિયા તન્વી ધર્મેશભાઈ છે. હું કૌશલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું. આજે જેડબલઈ સેશન 2નું રિઝલ્ટ આવ્યું, એમાં મારે 99.21 પીઆર આવ્યા છે અને શાળા દ્વારા ખૂબ સારી મહેનત કરાવવામાં આવી હતી અને મેં પણ પેપરને એવું બધું સોલ્વ કર્યું અને પીવાયક્યુ કર્યા અને એ રીતે સારું રિઝલ્ટ આવ્યું.
આ રિઝલ્ટ પાછળ કોનો સફળતાનો શ્રેય કોને આપશો? મહત્વનો ફાળો કોનો?
બધા શિક્ષકો, માતા પિતા, ફ્રેન્ડ્સ.
ઘરે મમ્મી પપ્પા શું કરે છે? કઈ રીતની તમને ઘરમાંથી સપોર્ટ મળતો?
ઘરે બધી જ રીતની સુવિધા મળી રહેતી હતી. બધા મોબાઈલમાંથી મેં એમસીક્યુને એમ સોલ્વ કરેલું અને જે પણ સાહિત્ય જોતું હોય એ બધું મળી જતું હતું.